નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જ્યાં પાપા પગલી કરીને ભૂલકાઓ પોતાના ભાવિનું ઘડતર કરે તેવી આંગણવાડીઓ બાળકો માટે જીવના જોખમ સમાન બની છે. નસવાડી તાલુકાના કેટલાક ગામોમાં આજે આંગણવાડીઓ ઝૂંપડાઓમાં ચાલી રહી છે. છોટાઉદેપુર આમ તો આદિવાસી જિલ્લો છે અને આજ વિકાસશીલ ગુજરાતના નસવાડી તાલુકાના કાંધા ગામ અને જેમલગઢ ગામના બાળકોની દશા અતિ દયનીય છે. બાળકો કાચા અને જર્જરિત ઝૂંપડાઓમાં બેસવા મજબૂર બન્યા છે. બાળકોના શિક્ષણના પ્રથમ પગથિયામાં જ જો બાળકોને જીવનું જોખમ ખેડવાના વારો આવ્યો હોય એ શરમજનક વાત કહી શકાય. જ્યાં આંગણવાડી કહેવામાં આવે છે તેના જ આંગણામાં બાળકો બેસવા મજબૂર જોવા મળ્યા છે. ઝૂંપડું પણ ના કહી શકાય તેવું આ મકાન કે જેની છત પર પતરા પણ નથી અને પ્લાસ્ટિક નાખવામાં આવ્યું છે. છત પર સડેલા લાકડા છે, દિવાલો લાકડીની છે અને આરપાર જોવાય છે, જેમાં બેસવા જોખમકારક હોવાનું ગામના લોકોનું કહેવું છે. લોકો સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે વહેલી તકે આંગણવાડીનું કામ બનાવી આપે તેવી માંગ ઉઠવા પામી છે.
ગામ છે જમલગઢ આલિયાગુડા. હવે આલિયાગુડા ફળ્યું છે એક જમલગઢનું, એમાં આંગણવાડી ચાલુ છે. હવે આંગણવાડી ચાલુ છે એટલે જર્જરી હાલતની અંદર છે, મકાન છે જર્જરી હાલત, એમાં બાળકોને કઈ રીતે મોકલે? એટલે મોકલવા માટે વાલી થોડાક ચિંતાજનક છે. ચિંતાજનક એટલે કેવું કે એમને ડર લાગે છે. ડર લાગે એટલે કે બાળકોને મોકલવો કેવી રીતે, એ રીતે ડર લાગતા હોવાથી માણસ મોકલતા નથી છોકરાઓને. એમ તો બે હજાર સોળ સત્તરથી ચાલુ છે. સરકાર પાસે અમારી એક જ માંગ છે કે જલ્દીથી જલ્દી આંગણવાડી જે ચાલુ છે કામ એ પૂર્ણ થાય. અને કામ બે વર્ષથી ચાલુ છે, પણ એમાં રોકી રોકીને કામ કરે છે એ લોકો. જીવનો જોખમ ને હવે કાલે ધરાશાયી થાય મકાન, કાચું મકાન છે, કાલે ધરાશાયી થાય કોઈ નક્કી નહીં, વર્ષો જૂનું મકાન છે.
ગામની આંગણવાડીમાં બાળકો આવે છે સમયસર અને જગ્યા ઓછી છે અને એ એટલે ઝૂંપડામાં રહે છે. ના, પાક્કું મકાન નથી. જ્યારને જ શરૂ કરી ત્યારની ખાલી ઝૂંપડામાં રહે છે.
કાંધા અને હું તેડાગર છું. આંગણવાડી બને છે એટલે અહીંયા બેસાડીએ છીએ અને જમવાનું આપીએ છીએ અને રમાડીએ છીએ અને ખવડાવીએ છીએ. અમારે સાત આવે, પછી આઠ આવે, કોઈ દિવસ દસ થઈ જાય, પણ કુલ સંખ્યા અગિયાર છે. ના, કોઈ નહીં. ડર તો લાગે ને, પણ બેસી રહીએ એમ શાંતિથી. એમ ડર લાગે પણ બેસી રાખીએ. વળી હા, બને ત્યાં અમે ત્યાં જતા રહીએ ને પછી નવું મકાન મળે તો સારો ફાયદો રહે. વળી આ લગભગ દોઢ વર્ષ જેવું થઈ ગયું.
નસવાડી તાલુકાના કાંધા ગામે મમતા દિવસની ઉજવણી કરું છું. અહીંયા આંગણવાડીનું કામ પૂરું થયેલ નહીં, એટલે બહાર બેસીને શેડ નીચે કરું છું.
સરપંચનું ઘર છે બાજુમાં. તકલીફ તો રહેવાની ને થોડી. આ તો હમણાં શિયાળો એટલે ચાલશે, ઉનાળામાં તો પછી પ્રોબ્લેમ જ થશે ને પતરાનું થોડું થોડું.
એ કેન્દ્ર તો મેં જાતે જ ખસેડાવેલું છે કે તેડાગરના ઘેર કે આ આ ઝૂંપડું છે, એટલે મેં કીધું એ તઈ બાળકો તમે ના બેસાડો, ત્યાં તમે બાળકો બેસાડો હેલ્પરના ઘેર. એ તો હેલ્પરના ઘેર ભાડાનું મકાન તઈ બાળકો બેસાડે હમણાં. એ જે ઝૂંપડું છે ને એ કાર્યકરનું ઘર છે અને જે ભાડાનું મકાન એ હેલ્પરનું ઘર છે અને તઈ બાળકો બેસાડે. એમાં આંગણવાડીનું મકાનનું કામ તો પૂરું થઈ ગયેલું છે, ખાલી લાઇટ ફિટિંગ અને કલર કામ એટલું બાકી છે, એ પૂરું થઈ ગયું, ત્યાં બાળકો જતા રહે છે.
મારી આંગણવાડી આલિયાઘોડાની આંગણવાડી બે હજાર અગિયારની સાલમાં મંજૂર થઈ હતી અને બે હજાર બારની સાલમાં મનરેગા યોજના હેઠળ નવું મકાન બનાવવાનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું. હવે અત્યારે મકાનની કામગીરીની પરિસ્થિતિ સંપૂર્ણપણે પૂરી થવાના છેલ્લા વીસ ટકા કામગીરી જ બાકી છે. એમાં કલર કામ અને બારી દરવાજા એવું બાકી છે, જે થોડા ટાઈમમાં પૂરું થઈ જશે અને અમે ત્યાં આંગણવાડી બેસાડવાની શરૂઆત કરીશું. અત્યારે આંગણવાડીમાં સત્તર બાળકો રજીસ્ટર છે અને એ બાળકોને અત્યારે ગામમાં બીજું કોઈ મકાન ન મળવાના કારણે અમે લોકો ત્યાં એમને એ મકાનમાં બેસાડી રહ્યા છીએ. ગામમાં જો સારું મકાન પણ મળશે તો અમે ત્યાં ભાડામાં એમને ટ્રાન્સફર કરવાનું પ્લાનિંગમાં છે, પણ અત્યારે અત્યાર પૂરતું અમે એ મકાનની અંદર બેસાડીએ છીએ. જવાબદારી તો અત્યારે તો અમારી જ હોય, પણ એમાં એવું છે કે અત્યારે કોઈ જ આંગણવાડી કાર્યકર પ્રયત્ન કરી રહ્યા છે, જો થશે તો અમે લોકો એમાં બેસાડીશું. એટલે અમે પણ અહીંયાથી અમારી શાખામાંથી ફોલોઅપ લઈ રહ્યા છે મનરેગા શાખાની અંદર, અને એ લોકો જેટલા જલ્દી બનાવી આપે અમને એટલું જલ્દી અમે ત્યાં ટ્રાન્સફર કરવા માટે તૈયાર છીએ.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.